Bhavnagar ના ભાલ પંથકના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગેલો, કાળુભાર, ઉતાવળી કેરી સહિતના નદીઓમાં પૂર આવતા સર્જાતા ખેડૂતોની સ્થિતિ વિકટ બની છે. ગેલો નદીના પાણી સવાઈનગરના ખેતરોમાં ભરાઈ જતા તૈયાર પાકને મોટા પાયે નુકસાન થયું છે. કપાસ, મગફળી, જુવાર, બાજરી સહિતના પાકો સંપૂર્ણપણે નાશ થવાને આરે છે. ખેડૂતો વ્યાજે રૂપિયા લાવીને બે બે વાર વાવેતર કર્યા અને બંને વાર પાકનો પાણી ભરાઈ જવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ તો ખેડૂતોની માંગ છે કે પાણીનો નિકાલ કરવામાં આવે અને સરકાર દ્વારા સહાય આપવામાં આવે.
પાક કપાસના કરીએ, સાજના કરીએ, બે વસ્તુ અમારે થાય, બીજું કોઈ થાય નહીં. શેણાનું થાય પણ એ તો પછી બહુ શાળામાં થાય, અત્યારે ન થાય. અમારી હાલત અત્યારે બસી એમ નથી સાહેબ, કોઈ કાળા એમ બસી એમ નથી, એવી સિઝન છે.
તે પહેલાં વાવ્યું હતું, તે પહેલાં પાણી ભરાઈ ગયું, એ બધું બળી ગયું. એ છતાં પાછું પાછું બિયારણ લાવીને ફરી વખત વાવ્યું. અત્યારે કડપ મોટી થઈ ગઈ, અત્યારે પાછું ગોઠણ હામાં પાણી આખા ખેતરમાં ભર્યા છે. છતાં પહેલાં એ પાણી જ આવી ગયું હતું, જારે જ વાવી હતી ને ફરી વખત એ પાછી જવાર વાવી, એ પાંચ રૂપિયા માથે વ્યાજવા કરીને જાહેર વાવી અને અત્યારે પાછું હતી એની પોઝિશન થઈ ગઈ છે.
પહેલાં શું વાવ્યું હતું? શું વાવેલું હતું?
અત્યારે પાણી ફૂલ પાવર ભર્યું, જે જગ્યામાંથી અમારે પાણી સડતું નથી કોઈ દિવસ.